હાજર રહ્યા હતા. શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા દિવસની ઉજવણી કરી હતી. સીમા હૈદરે હનુમાન ચાલીસાનું પણ વિતરણ કર્યું હતું. ભગવાન શ્રી રામ 22 જાન્યુઆરી અયોધ્યામાં બિરાજવાના છે, ત્યારે જય શ્રી રામના નારા સમગ્ર દેશમાં લાગી રહ્યા છે. અને પાકિસ્તાનથી પોતાના પ્રેમને પામવા માટે ગ્રેટર નોઈડા આવેલી સીમા હૈદર જે રામ ભક્ત મરી ગઈ છે અને તેણે પોતે પણ રામ ભક્તમાં લીન થઈને ભગવાન રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ માટેની ઉજવણી કરી હતી. સાથે સાથે હનુમાન ચાલીસાના પાઠની પણ પુસ્તિકાઓનું વિતરણ કર્યું હતું. અને જે રીતે આપ દ્રશ્ય જોઈ રહ્યા છો, સીમા હૈદરના વકીલ એપી સિંહ પણ ત્યાં ઉપસ્થિત હતા. અને જે પ્રકારે સીમા હૈદર ભગવો ધારણ કરીને જે પ્રકારે રામલલ્લાના ભક્તિમાં લીન થઈ છે અને તૈયારી કરી રહી છે રામલલ્લાના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવને લઈને, ત્યારે ચોક્કસ એવું લાગી રહ્યું છે કે કોમી એકતાના જે દર્શન છે સમગ્ર દેશમાં જોવા મળી રહ્યા છે.